તાપી જિલ્લાનું મુખ્ય મથક વ્યારા હવે વિકાસના નવા શિખરો સર કરી રહ્યું છે. આદિજાતિ વિકાસ મંત્રી અને તાપી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી નરેશભાઈ પટેલના હસ્તે વ્યારા નગરને પચીસ કરોડથી વધુના વિકાસકામોની ભેટ મળી છે. શનિવારે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ટાઉન હોલ ખાતે આયોજિત એક ભવ્ય કાર્યક્રમમાં મંત્રીશ્રીએ કુલ અડતાલીસ જેટલા વિવિધ વિકાસકામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કર્યું હતું, જેમાં બાર કરોડ છપ્પન લાખના ખર્ચે નવા કામો શરૂ થશે, જ્યારે બાર કરોડ ચુમ્મોતેર લાખના પૂર્ણ થયેલા કામો જનતા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. નગરજનોની સુવિધામાં વધારો કરતા આ પ્રોજેક્ટ્સમાં ચાર કરોડના ખર્ચે તૈયાર થયેલ જલવાટિકા ગાર્ડન અને ત્રણ કરોડના ખર્ચે જોગિંગ ટ્રેક તથા લાઇટિંગ સાથે તળાવના પુનઃઉદ્ધારનું લોકાર્પણ કરાયું હતું. સાથે જ આધુનિક સુવિધાઓથી સજ્જ શ્યામાપ્રસાદ મુખર્જી ટાઉન હોલ પણ હવે નગરની શાન વધારશે. ભવિષ્યના આયોજન અંગે વાત કરીએ તો વ્યારાના અલગ અલગ વોર્ડમાં road resurfacing, door to door કચરા કલેક્શન, રોડ સાઇડ બ્યુટિફિકેશન અને વેસ્ટ મેનેજમેન્ટ જેવા મહત્વના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મંત્રી શ્રી નરેશભાઈ પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે વ્યારા શહેર સર્વાંગી વિકાસના માર્ગે તેજ ગતિએ આગળ વધી રહ્યું છે અને રાજ્ય સરકાર નાગરિકોની સુખાકારી માટે હંમેશા તત્પર છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, નગરપાલિકા પ્રમુખ રીતેશભાઈ ઉપાધ્યાય સહિતના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
નગરની અંદર પાંત્રીસ જેટલા વિવિધ પ્રકલ્પોનું ભૂમિપૂજન અને લોકાર્પણ થયું છે. વ્યારા જેવું એક નાનું શહેરની અંદર આજે જ્યારે ખૂબ જ મોટી માતબર રકમ પચીસ કરોડથી પણ વધારે રૂપિયા આ કામો પાછળ ખર્ચાયા છે અને ખર્ચાવાના છે. આજે જ્યારે એનું ભૂમિપૂજન અને લોકાર્પણ કરવાનો મને અવસર મળ્યો, મારી સાથે અહીંયાના લોકપ્રિય ધારાસભ્ય, સંગઠનના પ્રમુખ સુરેશભાઈ, રીતેશભાઈની આખી ટીમ, સંગઠનની આખી ટીમ અને ખૂબ મોટી સંખ્યામાં શહેર નગરજનો પણ હતા. જે રીતે કામોનું લોકાર્પણ થયું છે, ખૂબ સારા કામો થયા છે અને જે ભૂમિપૂજન આજે જે કરવામાં આવ્યા છે, અપેક્ષા છે ખૂબ ગુણવત્તા સાથે દરેક કામો થાય, જેથી લોકોની સુખાકારીમાં પણ એ કામો ઉપયોગી બને. હર હંમેશ માટે માન્ય મુખ્યમંત્રી શ્રી એક જ ચિંતા કરે છે કે કોઈ પણ કામ થાય પણ એ ગુણવત્તાવાળું કામ થાય તો વર્ષો સુધી લોકો યાદ કરશે, એ પ્રકારની સરકારની પણ અપેક્ષા છે. હું ફરીવાર આ નગરજનોને અને ખાસ કરીને આખી ટીમને અભિનંદન આપું. ખૂબ સારા કામ થયા છે અને ભવિષ્યમાં પણ ખૂબ સારા થાય એવી અપેક્ષા.